વિરામ બાદ પુનઃ સ્વાગત. Anand ની Borsad નગરપાલિકાના અપક્ષ કાઉન્સિલર પ્રજ્ઞેશ પટેલ પર અજાણ્યા શખ્સોએ ચાર રાઉન્ડ ફાયરિંગ કર્યું છે. પ્રજ્ઞેશ પટેલને ગંભીર હાલતમાં વડોદરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. બનાવની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે ધસી જઈને તપાસ હાથ ધરી છે. સંવાદદાતા અનિલ ફોનલાઈન પર જોડાયા છે. જે અનિલ, જણાવો કે Borsad પાલિકાના નગરસેવક પર ફાયરિંગની ઘટના બની છે. હાલમાં અજાણ્યા શખ્સો અંગે પોલીસ તપાસમાં કોઈ વધુ માહિતી સામે આવી છે?
હા, જે તો ઘનશ્યામ, તમને જણાવી દઉં કે આજે આજ રોજ સવારના સવારના રોજ Borsad નગરપાલિકાના અપક્ષ કાઉન્સિલર પ્રજ્ઞેશભાઈ પટેલ ઉપર ત્રણ અજાણ્યા ચાર અજાણ્યા શખ્સો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને એમાં ચાર રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ ફાયરિંગ ઘટના બનતાની સાથે પોલીસને જાણ થતા પોલીસ આવી ગઈ હતી. પોલીસને પોલીસ આવીને તરત તપાસ શરૂ કરીને આખા આખા જિલ્લામાં નાકાબંધી કરી દેવામાં આવી હતી.
જી, આભાર સમગ્ર માહિતી બદલ. તો Borsad પાલિકાના નગરસેવક પર ચાર રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. અજાણ્યા શખ્સો દ્વારા આ ફાયરિંગ કરવામાં આવ્યું હોવાની ઘટના બની છે. હાલમાં તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.